ખેડામાં પરિણીતાનો આપઘાત, આડા સંબંધની શંકાથી પતિ સાસરિયાનો ત્રાસ, જન્મદિવસના દિવસે જ યુવતીએ અંતિમ પગલું ભર્યું. ખેડા જિલ્લાના વાસણા બુજર્ગ ગામમાં એક દુઃખદ ઘટના સામે આવી છે. પતિ અને સાસરિયાના ત્રાસથી કંટાળીને એક પરિણીતાએ આપઘાત કરી લીધો છે. માછીએલ ગામના અરવિંદ ચુનારાની દીકરી જાનકીના લગ્ન વાસણા બુજુર્ગ ગામના આનંદ ચુનારા સાથે થયા હતા. જાનકીના પતિ, સાસુ અને સસરા તેના પર પિયરમાં રહેતા કૌટુંબિક સગા સાથે આડા સંબંધનો વહેમ રાખતા હતા. આ કારણે તેઓ જાનકી સાથે મારઝૂડ કરતા હતા. ફેબ્રુઆરી માસમાં જાનકીએ આ અંગે પોતાના માવતરને જાણ કરી હતી. તે સમયે પરિવારે પતિ અને સાસરિયાને સમજાવ્યા હતા. જાનકી નવ માર્ચના રોજ સાસરી ગઈ હતી. તેના માવતર નિયમિત ફોન કરી તેની ખબર પૂછતા હતા. જાનકી જણાવતી કે તેના પતિ હજુ પણ આડા સંબંધનો વહેમ રાખે છે. સાસુ સસરા મહેણા મારતા અને કહેતા કે તારા આડે સંબંધ હોય તો અમારા ઘરમાં શા માટે રહે છે? ગઈકાલે જાનકીના મોટાભાઈ જયેશે તેના જન્મદિવસ નિમિત્તે વીડિયો કોલ કર્યો હતો. સાંજે જાનકીએ સાસરીમાં ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું હતું. આ ઘટના અંગે અરવિંદભાઈએ જમાઈ અને વેવાઈ વેવણ સામે ફરિયાદ નોંધાવી છે. પોલીસે આત્મહત્યા માટે દુષ્પ્રેરણાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
ચુનારા જયેશભાઈ અરવિંદભાઈ, અને એ મારી બોન હતી, મારાથી નાની. એના વીસ વર્ષ હતા અને એને લગભગ ત્રણ ચાર મહિનાથી એના ત્રાસ આપતા હતા, માનસિક ત્રાસ આપતા હતા. અને દસ પંદર દિવસ ઉપર અહીંયા રિહાઈને આવી હતી. અને પછી એ લોકો એમને ધીમે ધીમે હાથ ઉપર લઈ અને અમને ફોહલા ફસાઈને લઈને લઈ ગયા. પેલા છેતરીને લઈ ગયા ધૂળેટી ઉપર, દોરી ધૂળેટી કરવા. પછી કાલે સીધો ફોન આવ્યો, વીડિયો કોલ કર્યો ત્રણ ચાર વાગે, વાત કરી અમે.
વીડિયો કોલ કર્યો, વાત કરી.
અને આજે તારો બર્થડે હતો અને સીધો છ વાગે ફોન આવ્યો કે તમારી છોકરીએ ઘરે ફોન કર્યો.
આવવાનું આજે કીધું એટલે.
હું કે કાલે હું આવીશ કે હજુ આવી.
અને ફોન કરતી હતી ને તો વ્યામય વ્યામય મારતા હતા મારી છોકરીને રાતે રાતે. એ ઉપર ફોન નહીં કરવાના કે તારે માછલ ગામમાં તારે જવાનું નહીં, આવી બંધી આવતા હતા. મારી છોડીને બહુ ત્રાસ આપતા હતા.
ચણિયામાં એ બધું ઘાસ ભરેલું હતું.
અને
અને દવાખાના એડમિટ કરીને મિલીને નાખી ગયા.
દવાખાનામાં મારી નાખીને નાખી ચલો તો દવાખાનામાં એ ભાગી ગયા. કોઈ એમની સાસરી વાળું નતું અને અમે એકલા પિયરિયા જયા અને અમે પછી લઈ જયા.
આજે અંતિમ સંસ્કાર કર્યા તો કોઈ દેખાયું નહીં.
કોઈ નહીં આવ્યું અમારી જોડે.
આજે અગ્નિ સંસ્કાર.
એ પણ નથી આયા?
કોઈ નહીં.
એમનું શું નામ છે?
આનંદભાઈ વસંતભાઈ ચુનારા.
વાસણા બુજર્ગ.